Vadodara breaking. વીસ વર્ષીય બાંગ્લાદેશી વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. એમએસ યુનિવર્સિટીની ફાર્મસી ફેકલ્ટી ખાતે પહેલા વર્ષમાં ભણતી હતી બાંગ્લાદેશી વિદ્યાર્થીની. ગતરોજ આશરે દસ પંદરે એટલે કે સવા દસે પોતાના રૂમમાં ગઈ હતી યુવતી. સપ્ટેમ્બર મહિનામાં બાંગ્લાદેશથી ભારત આવી હતી વિદ્યાર્થીની. આજે તેની એક્ઝામ હોવાથી બીજી બાંગ્લાદેશી યુવતી તેની ગેરહાજર જણાવતા તેના ઘરે ગઈ હતી. ત્યાં દરવાજો ન ખુલતા મિત્રોએ દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો હતો. દુપટ્ટા વડે ફાંસો લટકાવી જોવા મળતા પોલીસને જાણ કરી હતી. પોલીસ દ્વારા તજવીજ હાથ ધરતા સુસાઇડ not મળી આવી હતી. સુસાઇડ નોટમાં કોઈપણ પ્રકારનો કોઈના ઉપર આક્ષેપ કે દબાણનો ઉલ્લેખ નથી. એસીપી અશોક રાઠવા પોલીસ દ્વારા એડી દાખલ કરી પીએમની તજવીજ હાથ ધરવામાં આવી. Navpravah Gujarat news, Nisha.
Mohana, daughter of Mator Kumar Mendol, ઉંમર વર્ષ વીસ, જે નર્મદા એપાર્ટમેન્ટ નવરંગ સિનેમા છે એના લાઇનમાં રહેતી હતી અને ગઈ તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસના બાવીસ પંદર વાગ્યા પહેલાં કોઈ પણ અગમ્ય કારણોસર છે પોતાના રૂમમાં છે એ ગળો ફાંસો ખાધેલ છે અને એના ફ્રેન્ડ્સ ત્યાં આવેલ અને પછી દરવાજો ખોલતા આ મરણ ગયા મરણ ગયા હાલતમાં ઉપર લટકતી હતી અને તે વખતે પોલીસને જાણ કરેલ હતી, પરંતુ એ મરણ ગયેલ હતી. આ છોકરી છે એ એમએસ યુનિવર્સિટીના ફાર્મસીના ફર્સ્ટ યરમાં અભ્યાસ કરતી હતી અને સપ્ટેમ્બરમાં તે બાંગ્લાદેશમાંથી ભારત આવેલ હતી અને એની એક્ઝામ આજે સવારે શરૂ થઈ હતી અને એક્ઝામમાં એ ગેરહાજર હતી. એની પાછળની જે યુવતી છે એ બી બાંગ્લાદેશી હતી, જેથી કરીને આ ગેરહાજર રહેલ હોય એણે પછી એ તપાસ કરેલ હતી અને એના બિલ્ડિંગ પર પહોંચતા ત્યાં તપાસ કરતા આ યુવતી છે મરણ ગયેલ હતી.
સુસાઇડ નોટ મળી છે? સુસાઇડ not
હા, સુસાઇડ નોટ આમાં મળી આવેલ છે, પણ એમાં કંઈ એણે કોઈના પર આક્ષેપો કરેલ નથી.
પોલીસે કઈ પ્રકારની તપાસ આરંભી છે?
પોલીસે આમાં છે જે સાત બે હજાર પચીસ એકસો ચોરાણું મુજબ એડી દાખલ કરેલ છે. અત્યારે એનું પીએમની કાર્યવાહી ચાલુ છે અને આગળની તપાસ કરવામાં આવશે.
કોલેજ કે યુનિવર્સિટીમાં કોઈ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં?
જે સુસાઇડ not છે એમાં જ જણાવેલ છે કે એ કોઈના પર આક્ષેપ કરતી નથી અને એના હેન્ડરાઇટિંગની સુસાઇડ not છે. આગળનું જે એડી છે એ દાખલ કરીને તપાસ હાથ ધરેલ છે. આગળ કંઈક તથ્યો આવશે તો આગળનું જોયું જશે.
પ્રાથમિક મુદ્દે એ ડિપ્રેશનનું કારણ છે?
એ હવે એ તો આગળની તપાસનો વિષય છે.
એમના વાલીઓને કોઈ જાણ કરી હતી?
હા, વાલીઓને જાણ કરેલ છે. એ એના વાલીને જાણ કરેલ છે કે આ રીતે મરણ ગયેલ છે.
શવ લઈ જવાની તરફની
એને એની બી એને જાણ કરેલ છે કે તો ઇન્ડિવિજ્યુઅલ છે, એ રીતે કઈ રીતે કરે એ તો એમનો પર્સનલ વિષય છે, કઈ રીતે લઈ જવું એ.
સાહેબ, એક્ઝામના હિસાબે કઈ ડિપ્રેશનમાં આવ્યું એવું લાગે?
એ અમે કહી શકીએ નહીં કે એક્ઝામનું ડિપ્રેશન હતું કે શાનું ડિપ્રેશન હતું.
કોઈ બેનપણી કે એના જોડે કોઈ પોલીસ દ્વારા કોઈ વાત થઈ હોય
બસ, એ કંઈક બીજું જણાવતા નથી એ.
તો સ્વભાવમાં કેવી હતી, શું કરતી હતી?
નહીં, એ કશું નથી, એ કંઈ અમને પૂછ્યું નથી.
એના રૂમમાં એકલી જ હતી?
હા, એના રૂમમાં એકલી જ હતી.
स्टूडेंट मोहना सरकार मंडल ने सुसाइड कर लिया है। इसके पीछे क्या रीज़न है हमें पता नहीं है। हो सकता है बहुत सारे पर्सनल इशू या कुछ भी हो सकता है। और उसके परिवार वालों को काउंसिल करने के लिए हमें बहुत सारी फॉर्मेलिटी करनी है।
परिवार कब आएगा पता हम जहाँ जानकारी दे जानकारी दे दी तो फिर वो
परिवार नहीं आएगा, नहीं,
परिवार को
आएंगे या
थर्ड वर्ल्ड
जानकारी दे दी गई है।
फिर बॉडी यहाँ भेजी जाएगी?
बॉडी वापस भेजी जाएगी।